નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના તાજા અને સૌથી મોટા સમાચાર. 35 વર્ષ પછી દેશમાં બંધનું એલાન, ભારત કંઈક કરશે મોટું, પાકિસ્તાન લાગ્યું ધ્રુજવા અને ગુજરાતમાં એલર્ટ જાહેર કરાયું. તો ભારતના પાંચ મોટા નિર્ણયો, પાકિસ્તાનને લઈને હુમલો, ટીઆરએફે કરાવ્યો મોટી કબૂલાત. ગુજરાતના મોટા સમાચાર. તો ઇલેક્ટ્રિક વાહનોને લઈને સરકારે આપી મોટી રાહતની ખબર. પરેશ ગોસ્વામીની માવઠાની આગાહી તથા જન્મ દાખલામાં નવો ફેરફાર કરવામાં આવ્યો. ખેડૂતોને વીજ જોડાણમાં પણ મોટો ફેરફાર તથા પીએમ આવાસ યોજનાની સહાયમાં સરકારનો વધારો. જાણીએ આજના મહત્વપૂર્ણ સમાચાર. તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર, 35 વર્ષ પછી બંધનું એલાન. પહેલગામમાં આતંકી હુમલાના પગલે 35 વર્ષમાં પ્રથમ વખત કાશ્મીર ખીણમાં સંપૂર્ણપણે બંધનું એલાન કરવામાં આવ્યું છે. શ્રીનગરના મોટાભાગના દુકાનો, ફ્યુલ સ્ટેશનો અને અન્ય વેપાર ધંધાઓ બંધનું પાલન કરી રહ્યા છે. 2 દિવસ પહેલા થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તે બાદ શહેરમાં માત્ર જરૂરી ચીજવસ્તુઓની દુકાનો જ ખુલ્લી રાખવામાં આવી છે. નિર્દય હુમલામાં અનેક લોકોના મોતના પગલે પ્રજામાં અત્યારે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને લોકો રસ્તા ઉપર ઉતરીને ઉગ્ર કાર્યવાહી કરવાની માંગ સાથે દેખાવો પણ કરી રહ્યા છે. સમાજના તમામ વર્ગના લોકો આ હુમલાની નિંદા કરી રહ્યા છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થવાની પણ આશંકાઓ અત્યારે સતાવી રહી છે. ત્યારબાદ ભારત કંઈક મોટું કરશે. હવે કેન્દ્ર સરકારે આજે 6 વાગે સર્વપક્ષીય બેઠક બોલાવી. આ બેઠકની અધ્યક્ષતા રક્ષામંત્રી રાજનાથસિંહ કરશે. આ બેઠક કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી દળોને આમંત્રણ આપવામાં આવ્યું. બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકર પણ સામેલ થશે. આ બેઠક પછી કંઈક મોટું થવાના અણસારો દેખાઈ રહ્યા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બળતો અને મુંહતોડ જવાબ આપવા માટે કેન્દ્ર સરકારે અત્યારે વિપક્ષી અને સર્વપક્ષીય બેઠક બોલાવી છે. આ બેઠક બાદ આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળી મારી હતી અને હવે આતંકવાદીઓને ધર્મ બતાવીને ગોળી મારવામાં આવશે તેવું કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન ધ્રુજવા લાગ્યું. ભારત હવે સર્જિકલ સ્ટ્રાઇકથી પણ આગળ જઈને મોટો હુમલો કરે તેવા ભયથી પાકિસ્તાનના કબજાના કાશ્મીર સહિત ભારતની સાથેની સીમાઓ પર પાકિસ્તાન સૈન્યને એલર્ટ કરીને તેના હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે.
પાકિસ્તાનને ભય છે કે હવે ભારત આ હુમલાનો વળતો જવાબ આપશે જ અને પાકિસ્તાનમાં અંદર ત્રાસવાદી મથકો પર હુમલા કરશે. તેથી પાકિસ્તાન સૈન્ય અને હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે તથા પાકિસ્તાની સૈનિકોની રજાઓ પણ રદ કરી દેવામાં આવી છે. ભારત હવે કહેર વરસાવવાનું છે તેવા ડરથી અત્યારે પાકિસ્તાન આખું ધ્રુજવા લાગ્યું છે. ગુજરાતમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આણંદમાં ગત રાત્રિના દરમિયાન એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુમેરુ શ્રી રામ જન્મ મહોત્સવ સમિતિના કાર્યકરો દ્વારા પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને પગ નીચે કચડી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગુજરાતના અનેક શહેરોમાં ભારે વિરોધ પ્રદર્શન પાકિસ્તાનની તરફ થઈ રહ્યા છે. બીજી તરફ ગુજરાતમાં પણ સરકાર દ્વારા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ગુજરાતના તમામ મંદિરો, રેલવે સ્ટેશન, એરપોર્ટની સુરક્ષા અત્યારે સરકાર દ્વારા વધારી દેવામાં આવી. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ તથા જામનગર સહિતના શહેરોની પોલીસને અત્યારે સરકારે એલર્ટ રહેવા માટે સૂચના આપી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ભારતના પહેલગામ હુમલા બાદ 5 મોટા નિર્ણયો. ગુરુવાર સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પાકિસ્તાન વિરુદ્ધ 5 કડક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે ગૃહમંત્રી અમિત શાહ તથા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને વિદેશ મંત્રી એસ જયશંકર પણ સાથે હતા. સરકાર દ્વારા પાકિસ્તાન પર 5 મોટા નિર્ણયો થોપવામાં આવ્યા છે, જેમાં પહેલો નિર્ણય પાકિસ્તાન સાથે 1960નું સિંધુ જળ કરાર તાત્કાલિક અસરથી સ્થગિત કરી દેવામાં આવ્યું છે. બીજો નિર્ણય, અટારી ઇમિગ્રેશન ચેકપોસ્ટ તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવશે. ત્રીજો નિર્ણય, પાકિસ્તાની નાગરિકોને સાર્ક વિઝા મુક્તિ યોજના હેઠળ ભારતની મુસાફરી કરવા માટે મંજૂરી આપવામાં આવશે નહીં. જે પણ પાકિસ્તાની નાગરિકો વર્તમાનમાં ભારતમાં છે તેમને 48 કલાકમાં દેશ છોડવો પડશે. ચોથો નિર્ણય, નવી દિલ્હીમાં પાકિસ્તાની હાઈ કમિશનના સંરક્ષણ, લશ્કરી, નૌકાદળ અને વાયુસેનાના સલાહકારોને નોન સ્ટોપ જાહેર કરવામાં આવ્યા છે અને તેમને 7 દિવસની અંદર દેશ છોડવા માટે આદેશો જાહેર કરવામાં આવ્યા છે. પાંચમો નિર્ણય, ભારતમાં ઇસ્લામાબાદ સ્થિત હાઈ કમિશનના સંરક્ષણ, નૌકાદળ અને વાયુસેનાના સલાહકારોને પરત દેશમાં બોલાવી લેવામાં આવ્યા છે.
ત્યારબાદ હુમલો ટીઆરએફે કરાવ્યો. પહેલગામમાં જે હુમલો થયો તેની જવાબદારી અત્યારે ટીઆરએફ નામના આતંકવાદી સંગઠને હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ હુમલાની જવાબદારી પાકિસ્તાની સ્થિત આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાની શાખા ટીઆરએફ દ્વારા લેવામાં આવ્યો છે તથા ટીઆરએફ છેલ્લા થોડા વર્ષોથી કાશ્મીર ઘાટીમાં આતંક ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. તો અત્યારે સરકાર દ્વારા પણ કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે, જે બાદ ટીઆરએફે ખુદ કબૂલાત કરી છે કે આ હુમલો પાછળ તેનો હાથ રહેલો છે. ગુજરાતના મોટા સમાચાર. સુરતના યુવક મૃતદેહને ફ્લાઇટમાં સુરત એરપોર્ટ લાવવામાં આવ્યો. સુરતના એક મૃત પ્રવાસી સાથે તેમના અન્ય 6 સંબંધીઓએ શ્રીનગરથી દિલ્હી અને દિલ્હીથી સુરત હવાઈ માર્ગ દ્વારા પહોંચાડીને વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. શૈલેષ કથડિયાનો મૃતદેહ સુરત એરપોર્ટ લાવવામાં આવ્યો હતો. ત્યાં તેમના પાર્થિવ દેહને સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને કેટલાક રાજનૈતિકો દ્વારા તેના પાર્થિવ સહને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. તો સુરતના યુવકનો મૃતદેહ અત્યારે ગુજરાત પહોંચી ગયો છે અને તેની અંતિમ સંસ્કારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તો બીજી બાજુ ગુજરાતના પણ બીજા એવા મોટા સમાચાર. કાશ્મીર ખાતે મોરારી બાપુની કથા સાંભળવા ગયેલ ભાવનગરના પરિવારના પિતા પુત્રનું પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મોત નીપજ્યું હતું. આ પછી બંનેના મૃતદેહ ગઈકાલ સાંજે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવ્યા, ત્યારે શહીદોની જેવું તેનું સન્માન આપવામાં આવ્યું. આ પછી આજે સવારે બંનેની એક સાથે અંતિમ યાત્રા નીકળી. આ અંતિમ યાત્રામાં લાખો લોકો જોડાયા હતા અને પોતાની નર્મ આંખોથી લોકોએ તેઓને વિદાય આપી હતી અને લોકોમાં અત્યારે આ પહેલગામ હુમલા બાદ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ઇલેક્ટ્રિક વાહનોને સરકારે આપી મોટી રાહત. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે ઈવી વાહનો પર 5% ટેક્સની છૂટ આપી છે. અને તમને જણાવી દઈએ કે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપવાને લઈને 31 માર્ચ 2026 સુધી ઈવી પર 5% ટેક્સની છૂટછાટ સરકાર દ્વારા આપવામાં આવી છે. વાહન પ્રકારના પ્રમાણપત્ર પર ફક્ત 1% લેખે જ ટેક્સ વસૂલ કરવાનું પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ પર 1% લેખે આરટીઓ વ્હીકલ ટેક્સ વસૂલ કરશે તથા ટેક્સમાં 5%ની છૂટ આપવાનો ઇલેક્ટ્રિક વાહનોથી માલિકોને પણ ફાયદો થશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પરેશ ગોસ્વામીની માવઠાને લઈને આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠા જોવા મળી શકે છે. એપ્રિલ મહિનાની 30 તારીખ સુધી તો હમણાં કોઈ પણ આપણે હવામાનના માવઠાના અને ઝાપટા આવી શકે તેવી શક્યતા નથી, પરંતુ મે મહિનાનું જે પ્રથમ અઠવાડિયું ચાલુ થશે તેમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. પહેલી તારીખથી હવામાનમાં પલટો આવશે અને એ પલટો લગભગ 5 તારીખ સુધી રહી શકે છે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટાઓ પણ પડશે. તો હવામાન નિષ્ણાત દ્વારા હવામાનને લઈને આવનારા દિવસોમાં સતર્ક રહેવાની આગાહી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના સૌથી ઉપયોગી પૂર્ણ સમાચાર, જન્મ દાખલાને લઈને સરકારે જાહેર કર્યો નવો ફેરફાર. ભારતમાં જન્મના 15 દિવસ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે 15 વર્ષથી વધુ ઉંમરના લોકો પણ પોતાનું જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશે. સરકાર દ્વારા અગાઉ આ માટેની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કર્યો છે અને આ સમય મર્યાદા 27 એપ્રિલ 2026 સુધી લંબાવી દેવામાં આવી છે. તો જે પણ લોકો હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ પહેલાં પોતાનું જન્મ પ્રમાણપત્ર મેળવવા માટે સરકારની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે અને પોતાનું જન્મ પ્રમાણપત્રની નકલ મેળવી શકે છે. ત્યારબાદ ગુજરાતના ખેડૂતોને વીજ જોડાણમાં નવો ફેરફાર. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મોટા ફેરફાર કર્યા છે. ખેડૂતોના હિતમાં ખેતી વિષયક વીજ જોડાણના નિયમોમાં રાજ્ય સરકારે અત્યારે મોટા ફેરફાર કર્યા. હવેથી 7 બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકો હોય તો વીજ જોડાણ મેળવવા માટે સહમાલિકોની સહમતિની હવે કોઈ પણ જરૂર રહેશે નહીં. તેના બદલે અરજદાર દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર આપવામાં આવેલ સેલ્ફ ડિક્લેરેશન માન્ય રહેશે. આ બાદ હવે માલિક દ્વારા સરકારને વીજ જોડાણ માટે સહમતિ આપ્યા બાદ સરકાર દ્વારા વીજ જોડાણ કરી દેવામાં આવશે.